જય ગોગા, જય ગોગા.
અલ્યા મેઘુબા, મેઘુબા, મારા ભાઈને શું થઈ ગયું?
લે યાર, આ તો આવું કર્યું.
હ શંભુજી,
લે મેકો કે યાર.
મેઘુબા, શંભુજી, તમે તો કોક કહો.
લે અમે આગુ ભાઈ લે તો સમજાવો કી સાચી ઓન તો ઓન.
એટલે હું કહું યાર, આવું કરી
શંભુજી, આગા આવો.
શું કરું કે?
મને તો દશા જોવાતી નહીં મારા ભાઈને.
ના યાર, ગોડા તો
એ એ
એટલે રોહો ને કી
કેટલા કરી યાર.
એ મેઘુબા, એ
યાર, રોહો ને.
ઉભા રાખી.
મેઘુબા, એટલે એ હાથમાં ના પહેરવાનો યાર, પગમાં પહેરાય તો.
લે યાર,
અલ્યા તારી,
લે વાગશે ઓન.
મારા કાકો ગાડી લાયા રે પીપી.
ઊભું રહો કે હાલ હમણાં, હાલ હમણાં હમું હમું થઈ જા હમણાં.
મેઘુબા,
લે અરે પડશી લે એ.
હા મેઘુ, અલ્યા મેઘુબા તો હેડ્યા.
લે ઓન જવા દેજો.
બે તોરા બે પગ પડાવી
અલ્યા ભલુભા, અરે ઊંટ ઉપર ચડી જાય યાર.
લે લે પકડો લે, તો ચડે છે લે.
અલ્યા ઓ પાકા નાખે હમણાં પેલું ઊંટ ને બૂંટ હમણાં ઓન.
અરે લે અરે પડશી તો.
મોરિયા મોરિયા.
આવું ગોડા કરી યાર, ઉતારો કી.
લે વગાડશી લે.
ના ના, બરાબર બરાબર.
અલ્યા મેઘુબા, ઉતરો કી યાર.
લે મેઘુબા, લે ઉતરો લે, વગાડશે એ.
ના વગાડે, ના વગાડે, ના વગાડે.
મેઘુબા, લે વાપરો છો.
લે લાવજો લે. ઉતરો, લેતા ઉતરો.
અલ્યા મેઘુબા, ઉતરો કી, પડશો યાર.
અલ્યા ઉતરો લે, પડશો મેઘુબા.
અલ્યા તમે તો ઠોકો છો.
અમુ આ ઉતરતા ના ઉતર, ખોટા ચડી ગયા
એ મેઘુબા, વાપરો છો?
પીપી પીપી પીપ
એ મેઘુબા, એ મેઘુબા, મેઘુબા, પીપ પીપ. અરે મેઘુબા,
પીપ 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 પીપ.
લે હેડે.
અલે અલે મેઘુબા ઉતરો લે, વગાડશે લે.
લે ઉતારો કી. તો ગોડા કરી દો તો ઊંટ ઉપર બેહી ગયા તા.
અલ્યા પેલો મોળ તો આઈ જાય.
લે બાહુબલી બની ગયા સિવાય લે.
અલ્યા ઓય, અલ્યા
મેલું.
એ મેઘુબા, અલે એ મેઘુબા, મેઘુબા,
આ તો હવે શું કેવું મારે?
લે હમણાં હું હોટું લઈને
લે એ
એટલે મેઘુબા યાર, એટલે પકડો પકડો.
ફરી વળે ને તમે ફરી જા વધારામાં.
પકડો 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 કનુભા, પકડો તમે.
હોભળો, પેલા ખોવાના તા હું આઈ હોગું તડક વાયકણ પડ્યા આઈ.
ચોકન ખોવાણા તા 5 રૂપિયા ચાલ મોય કણ. આ ખોવાણા તા પેલા વેકન કોણ લઈ આવી મૂકી ગયું છે?
વાય પડ્યા આઈ. તમે હોગો, તમે હોગો, તમે હોગો.
ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, હું ગોત્યાલું.
એવી રીત ના હોગાય, આવી રીત હોગાય.
આ જડે જડે માર પાસેથી. આ રે, આ રે પૈસા
આ રે
બતા
લ્યો, આ રે પૈસા માર પાસે.
કનુભા પાન, કનુભા પાન.
હેડો આલુ.
તમે પાણી.
હેડો હેડો ઘેર, હેડો ઘેર, આપણા ઘેર જઈએ.
ઓ હેડો હેડો. હવે રોડ ઉપર દોડીને જતા ના રહેતા બા.
કોણ હો તમે?
અલ્યા
માણસ માણસ માણસ.
એ મેઘબા, મને ઓળખો તમે?
કોણ હો તમે?
મને ઓળખતા?
શંભુજી,
એરા ભેંસ, એરા ભેંસ, એરા ભેંસ, એરા ભેંસ.
ઓ ઓ ઓ હોશમાં
યસ
ઓ ભેંસ.
અલ્યા
અરે
કે
ભલુભા તો મગજ જ નહીં. ભલુભા કેમ આવું?
યસ
એટલે તને સમજી ના તો કોઈ
તમાર મેઘ જ જતું રહ્યું શકું.
એટલે ભલુભા તો હાવ મજાક ઉડાડી યાર.
કેવું તો પડે કે તાણ.
યસ.
એક ઘસી દઉં કનુભા મન.
હે હે ગોરીલો આયો, ગોરીલા આયો, ગોરીલા.
વેટાડજો, એલી ખાતે બોલી વેટાડો. અલ્યા
આ હું મારે સમજાઈ દે નકી.
એટલે ભલુભા, તમે યાર, તમે ઠેઠથી વિચાર કરો.
લેજો અનાર બોધી દેજો.
શંભુજી, કોક સમજાવો, દુઃખ હોન કો કે કેવું. આ મેઘુબા આવા હતા?
આ રે ઓન ફરી ગયો તો ઓન તો હું કોક.
તમારે ઘેર લઈ જશો?
બંગલામાં, બંગલામાં કોઈ નહીં.
માર ચો કરે? માર તો કોઈ નહીં, કોઈ નહીં, કોઈ નહીં, માર કોઈ નહીં.
એ બધો હશે તમારા. અમે નહીં, અમે નહીં તમારા ભાઈઓ.
અમે નહીં આવડા મોટા.
શેના ભાઈ આવું આ નવું આવ્યું?
છોડજો. અરે તો કણ જોઈ શંભુજી, ઘડીક વાર ઉભા રાખજો.
આ બહુ
અલ્યા, ભાજી નાખશો તમે. લ્યો તમારા 5 રૂપિયા.
કેટલા?
ભગવાનને શું કીધું?
લા હા લા.
હાલું ભાઈ, હાલો ચાલો.
લા.
અરે ઘડીક વાર ભલું છોડજો. અરે તો જઈ જઈએ
આલ્યો.
ભલું. હાલ હાકો આખો દાડો હોર રાખીને બેસી રહું છું.
તો ઘરમાં કોઈ નહીં તાણ વાને આપણે રાખીને એવું કરશો તાણ?
એક ટાઈમ ખાવા આલી દે પણ
સો યાર, આ તો જોજો,
હવે આપણે ગમે તેટલું સમજાઈએ સમજાતા નહીં.
થોડો ટાઢા પડો. ફોન હાલ થોડા દાડા છૂટા રાખો તો જોઈ
હું ચોથો જ હોય.
છૂટા રાખો થોડો દાડો.
છૂટા રાખશો?
છૂટા જ મેં લેલા જ વળી.
હા, છૂટા મેલ દઈએ.
છૂટા મેલ દેવા પછી ઘેર નહીં આવ્યું.
ઘેર તો શોખ ના હતા, આપણે હો રાખશો. બીજું શું કરીએ કહો? બાંધી નાખી. આ તો આપણું મગજ થઈ જાય ભાઈ, આપણે પાગલ જેવા થઈ જાવ.
વાત સાચી તાણ.
આ સોડ્યા સોડ્યા આવી ઘરમાં પહા પુરવાય ને કશું કરવું નહીં હો જતા જો જવું
કોઈ નહીં, આપણે થોડું ઘણું
ઈવન વાદે આપણું મગજ ઘસાઈ જાય.
તાણે.
મગજને થોડા દાડા છૂટા રાખીએ, કદાચ મગજ આવી જાય તો
ફરવા દે તાણ, આપણે શું લેવા દેવા.
ફરીએ પછી જોહો આગળ.
હા
એમ તો જોતા રહ્યા હો આપણે યુવાન. શું કેવું?
હમ
હા, તને આપણે આપણું કામ કરો. હડો, હા હેડો.
હું મારા ઘેર જાઉં તાણે.
એટલે હવે તાણ હું એ કેટલી રજાઓ પાડું યાર નોકરી.
ભૈલાન ચપ્પલ જડ્યો. ભૈલો ઘેર હશે. ભૈલા માટે ચપ્પલ તો જડી ગયો. ભૈલાન ચપ્પલ હોય પડે. ભૈલાન ચપ્પલ જડી ગયો. હે ભૈલાન મમ્મી નું ઓઢણી હોય ને. ભૈલાન મમ્મી નું ઓઢણી. ભૈલાન મમ્મી તો છે ઘેર રહેવા લઈ. તો યાત્રા લીધો આવી ને. ભૈલા મમ્મી રોજ છે મસ્ત રોધાવરાવું.
ભૂખ લાગી, ખાવા જવું હે. ઊંધું થઈ જવું હે, ખાવા જવું હે. આ તો ચાર કંપનીઓ બંધ થઈ જાય, કંપની જવાનું હે. નોકરી મોટી હે, 10 કંપની મારતો. ભલા મમ્મી રોધી નહીં આજ તો.
શંભુજી, લે પેલા મેઘુબા તો કઈ ના નીકળી ગયા એ.
હા કાનુભા. લે આ મેઘુબા તો હું તો યાર કંટાળ્યો હાવ યાર.
પણ ઈવન તો જોવો કે ચોકડ ચોકડ ગોત્યા તો મળતા જ નહીં.
હા
એટલે કઈ ના આ તો ગોડા થઈ જાય તે આખો દાડો ફરતા ફરી ચોકન જ્યાં છે.
એટલે પણ હવે ઓમ જે આવ્યું ઓમ જે આવ્યું, આપણે ચો જાવ?
એટલે હવે આવી તો જ્યાં છે ચોકડી પર તો દેખાતા નહીં. ચિયા ગોમ જ્યાં છે યાર.
એટલે પૂછું હોટલ વાળા.
હોટલ વાળો પછી પૂછશે, પેલા જોવો તો ખરા ચિયો ચિયો ગોમ આવે છે. આખું બધું ફરી વળે.
આ તો આમ નાનું નું આમ નાનું હતા. હવે બોર્ડ જોઈને શું કરશો? પણ તમે એક હોય થોડા કોઈ બોર્ડ જોઈને જ્યાં.
હા મનુભા,
એ મનુભા,
બોલો બોલો કનુભા,
એટલે કોઈ સમાચાર મળ્યા કે નહીં?
શેના સમાચાર?
એટલે પેલા અમાર ભાઈ મેઘુબા કઈ ના જતા રહ્યા છે, તમને ખબર જ નહીં?
તો કઈ જતા રે?
બાટલો ફૂટ્યો તો એટલે
ના, મને કોઈ ખબર નહીં યાર. તો કઈ જતા રે?
ભાડ્યા નહીં, હવારોના ગુત્તે મળતા જ નહીં.
ના ભાડે નહીં. મહેબૂબા જેવું કોક હતું આ બાજુ જતું તું ખરું લે, પણ હું કોઈ ધ્યાનમાં નહીં લીધું. હું આડા
કાલ તો તમે જોવો તો ઊંટ ઉપર ચડી ગયા હતા, ચેવો ચેવો નાટક કર્યો હતો યાર.
એટલે હું કોઈ થયું છે કોઈ?
થયું નહીં ઘેર નતા, તમને ખબર જ
ચમ તમે ઘેર નતા યાર?
તો હું તો નતો યાર.
નહીં કોઈ વાતની.
તો હતા તાણી યાર.
એટલે પેલો બાટલો ફૂટ્યો તો તે અનર્થ થઈ ગયો છે તાણી.
હું વાત કરો? ઓહો હો હો, એ કોઈ એવું વગાડ્યું છે કોઈ?
એટલે ઈવન તો કશું થયું નહીં, મગજ પેલો તાણી હવે
એટલે ઈવાન તો લગાડી નહીં તાણી એવું તાણ.
તો મોબાઈલ ચો રહેતા એટલે આપણને ખબર હોય ખાસ કે યાર.
સદમો લાગ્યો છે, બીજું કોઈ નહીં.
ઓહો,
શું કરશો કો?
કાઠું કર્યું છે તાણે તમે.
તો ભાડા તો એમ કહેજો, અમે તો કેટલા બધા આવી ગયા.
મારે તો હું હવે મારા તો હું આમ કોમમાં હેડ્યો હતો, હું એ ધૂની મગજમાં તો હેડ જ આવતો, પણ કોઈક મેઘવા જેવું કોઈ દેખોણું ખરું, આમ જતું ખરું આમ.
મોણસ કેટલો સુખી હતો ને તો ફરતો થઈ ગયો તાણી.
હા કે ગોડા પટેમ
આખે રોડ ઉપર
તમે ભાડ્યા જ
થઈ ગયા?
રખડે જોઈએ.
નહીં તો હેડો, તમે બધા ભેગા થઈને ગોતતી હેડો, ચોક મળી તો તાણી.
ના યાર, માં તો કે આપણા ગોડા પડે, હું કે ગોડા કોઈ કરતું હોય. જો રોડો એ તો કીધું ના અમને કોઈ કશું,
એટલે પણ ખબર તો પડે કે તમને ખબર નહીં કે ગોમમાં આવું થઈ જાય તો ખબર નહીં પડતી
કોઈને કોઈ આમાં તો હાલ્યા જ નહીં, શું ખબર પડે કયો.
તાણી.
તમે ચો ગયા હતા?
ક્યાં ગોમ જ્યાં હે જોજો, અમે તો કે ગોમ હમ તો દેખવાના.
મેં તો
હા, આમાંથી એક ગોમ જો એવા તો લાગતા નહીં. હવે કોકને પૂછવું પડશે ચોકડી પર
ના ના હોય તો જોયો,
એટલે મન કનુભાઈ એ
ઉભા.
આવું બધું તો જોયેલું હતું એ.
થોડા બોર્ડ જોઈને જ્યાં આવે યાર.
આ તો એમને મોણ હેડી જાય એવો હતો યાર.
એટલે પણ ભણેલો માણસ હતો આ તો તાણી.
બોર્ડ ના ના, પણ ગોડાને તો હું ઉલટું હેડતો, એ તો બોર્ડ જોવાનો હોય યાર.
હવે હેડો, તમને કોઈ વાતની ખબર નહીં. હેડો, હવે ચોક ગોતવા પડશે તાણી. હવે કોઈ હ નહીં તો હવે
દોડ તો બીજું શું કરશું?
જોયા હતા એમ ના કીધું ચમ ના જ્યાં.
તમે જોયા નહીં?
મેં જોયા ખરા, પણ મેં મેને પડે કોઈ આ બધા આળો બાળો ફેંકતા હતા એવું બધું. મારે તો ગોડો પડે હું તાકવું પડે. આવું રીત રીત હેડે
એટલે ચમ ના જ્યાં હતા ખાલી કહેજો તમે.
તો અમે હેડે તો કોક કહું હું ફેંકતો ફેંકતો કોક જતું હતું.
હવે
એ કનુભાઈ એક કામ કરીએ, આપણે એમના જ જઈએ તા.
એમને જ આવું હ.
તો હોય તો તાણે હવે થોડા એમના જ્યાં હોય તો એમના આઘા જતા આઈએ.
તમે ભાડ્યા તા ખરા ને?
ઓ હવે એવું જ કોક જોયું તું મેઘબા જેવું, પણ કે મને ખાસ એવું ધ્યાન નતું આવ્યું કે મેઘબા જ છે યાર.
તો હેડો હેડો જીએ, હેડો ગોતતી. શંભુજી, તમે કેટલા ગોતી ના? સવારે વહેલા તો જતા કે નહીં?
હવારોનો રખડો જ છું યાર, હું તો હા પેઢીઓ આવી રહી.
હા, મારો બેટો માણસ જબરજસ્ત હતો અને આવું હસુબાન ચોરી થઈ ગયું લેવાનું.
એટલે માણસ તો યાર લાખનો હતો, પણ હવે આ ઘટના કેવી ઘટી હે, બચારાને ફરી ગયું ઈમાં ઈમાં તો.
ઓહો, બૈરું બધા સુખી માણસ હતા. છોકરો એવાનો
એટલે યાર ઘેરે તો હતા, બહાર ના રહેતા, એ તો નોકરી કરતા હતા, ઘેર તો આવતા.
છોકરો એવાનો.
એટલે બધું કહું છું, શાપ થઈ ગયું માણસને, ખાલી સદમો લાગ્યો હ, પાગલ થઈ ગયા પાગલ.
હાય હાય હાય, આવું કાઠું કરી લે આમ માણસ તો માણસ હતો યાર.
કાઠું એટલે બહુ કાઠું કર્યું.
મેઘબા તો માણસ કેવો હતો યાર.
મેઘુભા, શંભુજી તો હેડે. હવે જો આટલા સુધી તો હવે બહુ આઘું ના જવાય. હવે પેલા ભલુભા નહીં, પેલા ભલુભા એ તો ગોતાવાય આયા ના, કઈના મજાકમાં જ લોય છે.
કેવો? હા હા, ના ના, માણસ એ ગોતા હોય એવો જ છે, પણ બીજો ગોતતા તમે આ બાજુ ગોતતા હોય શું ખબર પડે
ના લે યાર, એ તો પેલો ફરી ગયું ને તારનું દોઢું દોઢું બોલે એવા મારે જોયે ને તાપો
એટલે કોઈ પડે નહીં, કેટલા દોઢું બોલી ભલુભા તો તાની.
એવું.
ચોકે જોયે ને એવું કરે જોયે.
એટલે હા,
કોક કરો હેડો, તમે કોક કરો
બીજું શું કરશે હવે? કોક હવે હોગવાની કોશિશ કરો, પેલા હોગો તો અરે હાથમાં હોય તો કોક ફોન થાય.
તો. તમે શું હતા, તમારે સમાચાર ના મળ્યા?
એટલે મારે બે દાડા બહાર ગયો તો અને કાલે આવીને પેલા ઘઉં ને બધું ઉગાડ્યું યાર.
હા, અમે ત્યાર બહુ ચિંતામાં ફરીએ હાલ તો. શું કરીએ કેજો?
ઓહો, હવે તો કોમનો હળેમ નળેમ તો ઘેરે ખાટ લઈને આવ્યા ને રાતો મોળ આવે એટલે આપણને ખાસ કરીને કોણ કે યાર આવું બધું.
ખરેખર હું તો જોવે જ નહીં કરતો, ઈવન દુઃખ કેટલું દુઃખ હે, નહીં જોવાતું જ નહીં.
હાય હાય,
જોવું તો આંખોમાંથી ખરેખર આમ રોઈ જવાય.
ઓ તમારું ભલું થાય તમારું. તો શું થયું છે લે આવવાનું તો હારું ખતરનાક ગોલ્ડન તો હોગું. હવે કોક વગી કરવાનું કરવું પડશે હોવાનું તો.
બાકી તો કરવા જ પડશે, પણ હારું હવે શું કરવાનું કહેજો.
હોગો તમે બીજું શું કરો કયો? અરે હાથમાં હોય તો કોક કરશો યાર, હાથમાં હોય તો કોક કરી કોઈક દવાખાને લઈ જવું પડે, કોઈ કરવું પડે વાંધો.
હેડો પણ તમે ઓમ આ સાઈડ જતા હતા કે આ સાઈડ જતા હતા, ચો જતા હતા એમ તો કયો.
હેલો તાણે આ સાઈડ જ્યાં તા કે આ સાઈડ જ્યાં તા આમ ભાડ્યા તા?
હવે તો આ બાદ ખોડા હું હતા, પણ હું હવે મારે તો કોમમાં આગળ આમ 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 હેડી, મારો કા ડાફેરો મારવી પડે.
તો હેડો તો પાછા જઈએ, હેડો હવે આગળ ના જવાય. ના ના, હવે વાની મગા તો ઘણું.
2 મહિના થઈ ગયા.
પીપ પીપ પીપ.
મજા આવે લે.
એ ભાઈ, પછી આ દીધું.
કાકા, 2 મહિનાથી ખાવા ખાધું નહીં, ખાવા આલો કો.
શું પ્રોબ્લેમ છે?
કોઈ પ્રોબ્લેમ નહીં, ખાવા આલો કે ખાવા આલો, ખાવા આલો,
હા, પણ અત્યારે ભારે ભારે તો અર્થે પડા ત્યાં થયા છો તો મલ મસ્ત થઈ ગયેલા છો ને તો તમ છે ને આવું મગજ થઈ ગયું તમારું.
ખાવા આલો કે થોડું થોડું.
બેહો એક બાજુ હેઠા બેહો, બેહો એટલે હેઠા બેહો, બેહો.
કોઈ થયું નહીં.
પાણી પીવું છે?
ના, પાણી નહીં પીવું. પાણી હું નહીં પીતો, પાણી નહીં પીતો હું, પાણી નહીં પીતો,
પીવો પાણી, પીવો પાણી, પીવો પાણી, પીવો. અરે પીવો પાણી, લો પાણી પીવો પાણી.
પાણી નહીં પીતો.
એટલે કોઈ આ માણસ કોઈ મગજનું ફરી ગયું છે શું? શું ભાઈ ભણમાં તો છો ને? શું થયું?
ખાવા આલો, ખાવું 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 છે, ખાવું
શું થયું છે? શું થયું છે? ખાવું છે? ખવડાવું ખવડાવું. અમારા કાકોશીમાં તો એવા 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 તો માણસો હારા છે તો. એટલે કોણ છે? અલ્યા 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 ભાઈ, શાંતિ રાખો, શાંતિ રાખો.
ખાવું
મગજનો ભાઈ કાળો ભાઈ ઝાટકો લાગે ભાઈને.
ખાવું
ભાઈ, આ મહિનાથી એક કલાકથી હોય બેઠેલો છે ભાઈ,
હા
ખાવું
એક કલાકથી હોય બેઠો છે ને પૂછ્યો છે.
કાળુભાઈ, આ તમારા આ તકદીર પાન પાર્લર તમે ચલાવો છો, પણ સેવાઓ લોકોની બહુ કરી છે.
ખાવું ખાવું.
આ ભાઈના એની હાલત તો જો કેવી હાલત છે.
હાલો ભાઈ, હાલો ખાવાનું હાલો, એને પૈસા હું હાલું છું, હાલો ખાવાનું આપો, આપો, આપી દો પૈસા, હું આપી દઉં ભાઈ,
બેહો બે બેહો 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 બેહો, શાંતિ રાખો.
આપો ખાવાનું આપો.
એટલે પૂછો કે શું હું હાલત થઈ તમારી, શું તકલીફ છે?
હા ભાઈ, ભાઈ તો આ ભાઈ તો ભાઈ ખાતા પીતા ઘરનો માણસ છે, પણ થોડું મગજ ગોળું થઈ ગયું એટલે થોડું આ આવી રીતે થયું છે, ન તો આ તો ખાતા પીતા ઘરનો વ્યક્તિ છે. તમે આપો ખાવાનું આપો, એના પૈસા હું આપું તમને.
માણસ કેટલો કચરો કેટલો ધરવું જશે, માણસ કેટલો ધરવું જશે.
આપો.
કેટલા દિવસ કેટલા દિવસ છે ભાઈ ગાધે?
ભૂસ્યો તરસ્યો છે કેટલા દિવસનો?
કેટલા દિવસ થયા?
2 મહિના થયા.
શું થયું છે ઘરે?
કોઈ નહીં થયું,
અને તારા પરિવાર કોણ છે?
કોઈ નહીં, કોઈ નહીં.
કોઈ નહીં. તો તે ઉપરથી ટપક્યા?
જો આટલી હોય છે
કાળુભાઈ, આ તો કઈ પૂછો, કઈ પૂછો.
ભાઈ, હવે ભૂસ્યા તરસ્યા છે એમને.
આ તો મારવા ઘડા
ખાતા પીતા ઘરના છે, ઘરે એક્સિડન્ટ થયું હતું,
આ મગજ જો હેમરેજ ને ગાડા તો પકડે તો સોળો ના મળે છે ગાડા તો હોય છે.
તેમનો મગજ હેમરેજ થઈ ગયું છે, એના કારણથી આવી રીતે થઈ છે.
લ્યો ફોલીને ખો.
ખાવા દો એને, પૈસા હું આપું, આપી દો.
આ તો ગાડા ઘણું દબાઈ દે, હવે નક્કી ના કહેવાય.
જો આપતી હોય છે. હેડો.
શાંતિ રાખો, શાંતિ હો, શાંતિ રાખો. પછી શાંતિ કોઈ નહીં ખાય હો, કોઈ નહીં લઈ લે ખો, કોઈ નહીં લે હો.
હા,
બીજું કોઈ ખાવું છે?
નહીં ખાવું.
હા, તો ગોડો ખાવો, શાંતિ રાખો, શાંતિ શાંતિ ખાવો. કોઈ કોઈ પૂછવા જતો જ નહીં, કોઈ પૂછે તો કોઈક જવાબ આલો ને. એટલે ભાઈ હું તકલીફ છે? કઈ કયા ગામના છો?
ખાવું ખાવું તાર ખાવું તાર ખાવું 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 તાર ખાવું તાર ખાવું તાર ખાવું તાર ખાવું.
ના ખો તમે, ખો ના, તમે ખો ના તો ખો ખો. બીજું ખાવું છે? બીજું ખાવું છે? ખો તમે ખો.
ખાધું ખાધું ખાધું.
લઈને આવ્યા છીએ આપણે.
એટલે આમાં જડતા નહીં, કઈ ના ગોતો હી યાર, ખાધું નહીં હું તો.
એટલે પણ હવે આટલામાં પેલે ખોયા કીધું હવે આટલામાં ચોક
એક કામ કરો,
બોલો,
હજી બીજું શું કરીએ?
હવે આપણે પેલા બજાર સાઈડ જઈએ વળી.
આ હોટલ દેખાય છે, એ પૂછી લઈએ કદાચ આયા હોય તો.
હા, હવે પૂછી પછી આગળ તો નીકળે વાટ ના જોવાની હોય હોવાની.
વાટ તો અરે કઈ ના નીકળી ગયા છે તો ભાઈ કોક તો કરવું પડશે ને.
હેડો એમના જઈએ. હેડો.
હા,
જબરજસ્ત થઈ છે યાર.
એટલે મનુભાઈ મળતા નહીં યાર, શું કરશો કો?
હોટલોમાં જોઈએ યાર તો આમથી આમથી ચક્કર મારી, બીજું શું કરી કયો?
અલ્યા હું તો હવારોનો થાચી રહ્યો, ખાવાય નહીં ખાધું. કઈ ખાધું?
હવે તમે તમારા અંગાત અંગાત ક્ષેત્રમાં ડાયરેક્ટ આવો છો, પણ તમારા અંગાત છો છું તમે
અલ્યા હવારવાનું રખડું છું યાર,
પણ
તો ખાધું.
ચો ખાધું અમૂલ.
પેલા ભલુભાઈ કોઈ દેખાતા નહીં, એ કઈ ના ગયા છે?
ભણવા મને તો કઈ બીજા કોમ ગોતવા ગયા છે, ગયા તો હસી ને બે રહ્યો નહીં મોણસ એ રહ્યો.
આ હોટલ હતી, હોટલે પૂછ્યું હોય તો કે ખાધું નહીં ખાતા એ આપણે કહો તો ભાઈ પૂછ્યા હડો.
એક કામ કરો કે
તો નાસ્તો બીજો કરી લ્યો ને તમે
સારું.
બટાકા ફાફડા દેખો,
હા, બટાકા ફાફડા દેખાય પણ ખાશે હડો, બીજું શું કહીએ?
નાસ્તો કરી લ્યો તો
અને
નાસ્તો કરવો હોય તો કરી લે,
નાસ્તો જ કરશે, બીજું શું કરીએ?
હવે ગોતી ગોતીને થાચ્યા છો આપણે તો.
નાસ્તો કરવો હોય તો કરી લે કીધું.
કરી લી હડો તાન જી હોટલી
બસ આટલા દેખાતા નહીં.
કઈ ના ગોતી ગોતીને થાચ્યા પણ તો મળતા નહીં. મારા તો ખરેખર મનુભા દુઃખ જ જોવાતું નહીં હોવાનું.
હવે થોડો નાસ્તો થોડો પેટમાં આપણે ભૂસા ભૂસા આપણને ચક્કર આવી, થોડો નાસ્તો કરી લઈએ પછી ભૂતથી હડો.
કોઈ દેખાતું નહીં.
હવે બટાકા ફાફડા એવું દેખાશે યાર.
કોઈ નાસ્તામાં કોઈ શક નહીં?
હા, નાસ્તામાં છે, આવો.
શું હોય નાસ્તામાં?
ફાફડા છે, બટાકા છે.
ફાફડા સિંહ બટાકો.
હા,
મનુભાઈ શું ખાવ?
જે છે ખાવા તમે, બીજું તો શું લાગ્યું તમે હોય કઈ?
અલ્યા જોજો કઈ ના હવારોના આમ ગોતતા હતા. એટલે તમે તો નીકળી જો હમ. એ
અરે
માર માર ખાવું
તે જ્યાં એટલે પેલો મોતો ઢાળજો, મોતો ઢાળજો,
હા, 2-3 કલાક જેવો બેઠા છે ભાઈ તો,
માર ખાવું
બિહારજી
2-3 કલાકથી બેઠા છે તો.
ખાવું ખાવું છે માર ખાવું માર ખાવું માર ખાવું છે
ખાવું ખવડાવું. એટલે મારા ભાઈ ખવડાવું. તમે સમજ પકડો
માર ખાવું છે
અરે આ બસ મોસો લાવો આ
હેડો.
માર ખાવું છે
બસ મોસો આવતો.
પણ ઘેર હેડો કે હું ખવડાવું
ખાવું છે માર ખાવું છે ખાવું છે
એટલે મેકુભા
તમારે, હેડો ઘેર.
ખવડાવીએ તમે હડો તમે તો.
ના ખાવું છે
જોજો મનુભા હવારોને આવું આવું કરી.
હા, મને સારું તો આ ખવરા ખવરા
ખાવું છે માર ખાવું છે
ખાઈ દો, ખાઈ જજો, સાફ કરી ખાઈ દો.
લે ખવડાવ.
અલ્યા ના ખવાય, લ્યા નહીં ખાવ, નાહી દો.
અલ્યા બીજું લાવી.
લ્યો, લ્યો ભાઈ, અરે કોહાડો પેલા પેણ
લો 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 લો.
હે હે
જોજો કેવું કરી છે.
મેઘબા, ઓ મેઘબા, ઓળખો મને?
સમજાવજો તમે કોક. આવું થઈ ગયું તાર કાલનું આવું કરીને ફરી હતી.
એટલે ઓળખતા જ નહીં કોઈને આ તો.
તાણ
અરે તો અમે 2-3 કલાકથી હાથવી વાગ્યા છે, ગાટા પર લેબડા પર ચડ્યા હતા, બેઠા પડો ઉતાર્યા, પરોને ઉતાર્યા છે.
કાલે ઊંટ ઉપર ચડી ગયા હતા.
તાણે આ તો હવે ચલો પોલે રાખ્યા હતા, તો આ હોટલ વાળા હતા તે મને હમાતર કર્યા.
તમે રહેવા દો, આ આવું જે તે ખવડાવશો ને યાર, મારા ભાઈને મોડું કરશો તમે.
અને આ તે કરતે ભાઈ હવે આ કાલના
એ ભાઈ
એટલે મેઘુભા ઉભા થો યાર.
રખડે છે ભાઈના.
લે લાવ પકડી હાલો.
જો
એટલે ભારે કરી હે તો.
લે મેઘબા,
એ ભાઈ ખાવું બીજું ખાવું છે?
એટલે ઉભા થો હવે.
ભાઈ ભાઈ,
જો આગળ હોય તમે જો આગળ.
તમે રહેવા દો તો અમે લઈ જાઓ. એ મેઘુબા, મેઘુબા
દવાખાને લઈ જાઓ, પોલે લઈ જાઓ. એટલે પોલે હવે દવાખાને લઈ જવા પડશે.
બોલે લઈ ગયો ત્યાં તો મગજનો ઝટકો
હેડો હેડો હેડો
હેડો, તમે
લાગે છે,
ઓ યાર,
ખવડાવું, આપણે ઘેર જઈને ખાઈએ. હેડો હેડો હેડો
મોને તો
ઘેરથી આપણે બાટલો
હેડો
બહુ ઝટકો લાગે.
લે મનુ પા તો ઓળખવાનું ના પાડી યાર. કો સમજાવો કી.
હેડો, તમને આ ઘેર લઈ જઈને ખવડાવો.
ડાયરેક્ટ ગાડી નાખી
તમે ખાવું નહીં?
આ તો ગાઢ આવો
દવાખાને લઈ લો, બીજું કરશે તારે?
ખાવું હે?
તો હાવતે પાગલ થઈ ગયા.
હેડો, તમે ખાવું નહીં? ઘેર જઈને ખવડાવો. હેડો હેડો.
હાલ પોલે ઘેરે પછી ગાડી નાખી તો હજી દવાખાને.
હેડો હેડો.
આ તો ઓ પૈસા માણસ નહીં, આ તો ના ચલાવે.
એટલે મારે ખાવું નહીં, લાવ હેડો.
મેઘબા યાર,
કોક કરો કે કોક કરો કે.
કરું લે યાર, વાંધો યાર.
ઓ બતો વડો
કોણ કોણ એ તું?
નહીં ઓળખતો મને.
થઈ જાય પેલા હોટલ વાળા થઈ ગયા. આ કઈ ના આયા તા? અરે
અરે તો હવારે લગભગ 4 કલાક એવા બેઠા હતા, ભૂસ્યા તરસ્યા પેલી બેહી રહેતા હતા. આ ભાઈ પકડી લાયા, પૈસા એમને આલ્યા, પૈસા એમને આલ્યા છે બધા નાસ્તા બાટાના.
એટલે
અલે
સમજાવો કે યાર.
બેહાર્યા
લે મારે ને
આ તો પેલો બાટલો ફૂટ્યો હતો ને મારે આવું કરી
એવું છે ને. અને બાટલામાં કોઈ ઉપર બાજુ નહીં ને,
તમને કોઈ બધા
આખું કુટુંબ ચાપ થઈ ગયું.
વાત લાગ્યો છે
તો મગજની નસ બસ ના ફાટી ગયું હોય, તમે
લાગ્યો.
હા
ચેક કરાવો ડોક્ટર પાસે.
એ દવાખાના આવા દરિયાથી નીકળી જ હોય છે યાર આવી રીતના.
હવારો કાલ તો જેવા નાટક કરેલો, ઊંટ ઉપર ચડી ગયા હતા.
એવું છે?
બોલો
આ તો બહુ ભારે કરી હતો એને તો.
હેડજો હેડો
હેડો.
હેડો. તો આખું ગોમ ગોડું
તારા
ના, આ હાથવી લઈ જજો ભાઈ,
કરી
અલે એવું
તારા
હાચવીને હાચવીને લઈ જાઓ.
ના કહેવાય યાર,
અમાર ભાઈ જ છે.
અને આમ તો સાત ટકા રાખજો પાછો.
કહેવાય માણસ તો ખવડાવ્યું છે, આબુ બાબુ ના કહેવાય યાર.
ના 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 ના, ભાઈ જ છે અમારા.
કેવી હાલત કરી છે યાર, બહુ માણસ તો કેવો થઈ ગયો.
અરે કઈ ને તમે લઈને રહો હોય કણ.
તમે તો જ્યાં હતા
આ કઈને ચેડ ચેડ દોડાયો મને, કેટલો દોડાયો.
હવારો ના અમે ગોતતો કે
રવા દો રવા દો, તમે ઘેર
અરે
તું જ મન માર્યો હે, તું
પડી રહ્યા હો.
હું નહીં હેડ્યો, હું નહીં હેડ્યો.
જ મન માર્યો તો, તું જ મન માર્યો તો,
હું તમારો ભાઈ હું નહીં
અલ્યા ભાઈ
એટલે તમારો ભાઈ છે, તમે
હેડ્યો તમને.
હાલ્યા
હું મારે મારે કરો યાર.
લે ભલું પાછી અરે યાર,
તું જ મન માર્યો તો ને.
ના, હું તમને મારવા નતો આવતો, હું તમને
ભલું પાછી અરે
લ્યો, આ આપણો કાજુ લ્યો, ખો ખો.
લેવા આવતો તો તમે ઘેર ઉભા જ નતા રહ્યા. તમે કહો.
ભાઈ હવે બેહો.
ઈવન નહીં ખવડાવું, ઘેર હેડો તમે.
એ જ્યાં
કેવું કરજો આ તો યાર.
ઓળખતા નહીં તમે.
તમે કેવા હોગવા જતા કહેજો.
એટલે ઉભા રહેજો.
હું આ સાઈડ થી કેટલું આમ ફરીને આવ્યો ચેડી ચેડી.
અલ્યા મેણીઓ નાખો કે યાર તમે તો
બેહા કે મોટર બેહા કે આમ.
એટલે આ મોતા બેહારજો, બેહારો, બેહો તમે બેસજો, બેહો.
નાખો દેવ શાંતિથી બેસતા નહીં. આવું નાટક કરો.
એટલે તમે તો શિખર આ કે શું આવા ગોડા જેવા થઈ ગયા હો.
એવું નતું કહેવાનું, રોવા માંડ્યા.
અલ્યા
એટલે પણ હવે
હું યાર એવું કહેતો હતો કે કેટલું રોતા હતા તે પછી સોળી મેલા એવું હોય.
કાલ તમે તો ઝપ્યા છો ને હવે મને કહો છો. એટલે બંધ થયો હવે.
કાલ વાળે મૂકી કીધું આમ થઈ જા.
જોજો,
લે તો કમેન્ટ થઈ જાવ કોક
મોય મોય યાદ આવી જાય હવે.
તો માણસને એવું ના કરાય, તો ગોડા ગોડો ના કહેવાય આપણે.
પણ એમ નહીં, મોય હવે યાદ આવી જાય. હવે શું કરો?
તો એનો ઓન કોક કરો, ઘર લઈ જઈને હવે દવાખાને લઈ જવાનું કરો.
પૈસા
એટલે માર ભાઈ તમે ઘેર હેડો કે ઘેર
પૈસા
એટલે પૈસા લે લ્યો, પૈસા લે,
હેડો, તાણે પૈસા લેવા
પૈસા
પૈસા લે,
મને પૈસા પેલા પૈસા
લેડો ઘેર.
આ લે લે પૈસા હેડો.
પૈસા આલવા પડશે.
આ પૈસા લે.
વાન હવે પૈસા કરવા હશે.
હા
કોઈ શું કરશો? હાલો
હા, લઈ લો અને ઘેર પછી દવાખાને લઈ જાઓ, ઘેર લઈ જાઓ.
ઘેર લઈ જઈએ. બે
બે
અરે યાર લબડવાનું નહીં, બેહી જો.
એ નહીં કરવાનું બે આવો ને તમે યાર.
એટલે આ પકડીને બેહારજો, તમે બેહારજો,
જેમ બેહું બે જાઓ, બે જાઓ.
હું બેહી જો.
બેહારો પકડીને
એ બે ને જેમ બે હતા બે જાઓ.
એ ભરાઈ ગયા
બસ
બેહી દો.
પાછળ બેહવું
બે બે પકડીને બેહવું પડશે.
કોણ બે?
વગી પકડજો, પાછળ મજબૂત માણસ રાખજો, પકડો એવો.
તમે પકડજો, તમે બે જાઓ.
કોલ તો કરજો ને મને.
તમારે બે આવજો. તમે એમાં
હું જવા દઉં,
બેહી જો.
એટલે
હું જવા દઉં, હું જવા દઉં,
પકડી બેસજો.
બે મનુપતિ છે, આમ
હું જવા દઉં,
લે બાઈક આરી પડતા
આગળ આવજો. અલ્યા
હું જવા દઉં.
કરતી.
બસ.
કોક સમજાવો કે યાર ચલાવાય દેતા નહીં આ તો.
અલ્યા કનુભા
હા, આપણે ઘેર જઈને
ઓ મેઘબા,
બાઈકમાં રવા દો.
ગાડી લેવા જવાનું બેહી.
ઘેર જઈએ છીએ આપણે. બાઈક લટે નથી.
કનુભા
અરે તમે યાર મજબૂત માણસ પાછળ રાખો કે.
ઘેર જવાનું, ઘેર ઘેર ઘેર.
પણ તમે આ બાઈકમાં આરે ભય નાખી ને તો વગાડશી.
હે આગા તો હું ઘેર જાઉં. હેડ
કોક કોક સાધન બોલાવો ના હોય તો.
હા, એ તો કમ્પ્લીટ બે રે અમુક કહો ને, કમ્પ્લીટ બેસજો.
બોલો હવે તો શું કેવું, મોન ઉપર આયા નહીં, હવે તો ગોડા હાખે થઈ જાય.
હલતા બાલતા નહીં, એને કોઈ પડશે.
હા, હું ઘેર જાઉં મારે.
ચીડી બેહવું પડશે. તો ઘેર જવાનું કીધું, ઘેર જવાનું કીધું.
કોકના બે
ઘર કરો તમે યાર.
હવે શું કીધું હો માર
ઘેર તો ચીડી બેહો
પણ યાર બાઈકમાં અરે પડતા કરશી તો
ભાઈ?
નહીં વગાય તો નહીં તો તમે ખાલી જાલી પકડીને બેહો.
વગાડશી ઈવોને વાગશી.
પાડશી તો તમાર ભાઈ પાડશે, કોઈ બીજું કોઈ નહીં
અલ્યા
ચાલો
પાડે.
જોજો
તમે ચિંતા કરો, પકડીને બેહો.
એ ઘેર ગાડી લઈ આલો, ગાડી લઈ આલો, ઘેર અડો.
મેં
ગાડી લઈ આવ્યો રમવા માટે આવ્યો.
ગાડી
હા, પકડી લાડો. આ કેવી હાલત કરી આ બટન બટન લ્યા.
બસ હટ બે રે.
ઉભો રે લ્યા,
એ તો શંભુજી તમે.
લે અરે સફાળો કરતા નહીં.
સ્ટાર્ટ કર્યો, વગી પકડજો. અલ્યા
અલ્યા
અરે તમારે નહીં પકડવાનું, તમે છૂટું રાખો, તમે છૂટું રાખો.
ઓમ રાખો, હાથ ઓમ રાખો.
તમે જમુજે પકડીને બેસો ભાઈ, ચીડ પકડો તમે.
એ આ ઘેર જઈને ગાડી લઈ આલ, લે હેડો
હાથ
અલ્યા
બેસો.
આમ રાખી ભાઈ, એમ એમ એમ.
હું પકડી રહું.
શંભુજી મજબૂત પકડજો, શું કીધું?
અલ્યા છોડો કે એમ સારું હું પકડી રહું, આમ
આમ ભલુભા તમે બેહો
યાર ભલે
હું નહીં બેસતો,
દાબીને પકડી રહું.
પકડ ના ફાવે.
તમે જવા દો, અમે આવીએ.
તો તમે બે દાડા પછી આવો વારે પછી શું કીધું?
અલ્યા ઈવન નહીં પકડવું તમારે?
તમે આવી તમે હળો
હા હા જોજી વાત શું કરી
અલ્યા એ ભાઈ સર લે મારી જાય મેઘબા.
લે, સમજો કે વાત નહીં યાર, તમારા ચેડી ચેડી આખો દાડો ગોડા જેવો ગોડો થઈ ગયો.
ઓમ હાથ પકડી, ઓમ પકડી રાખો, હાથ હલવા દેવા નહીં મને. પકડજો તમે ભાઈ, હાથ નેતો કરો અહીંયા.
હેડો શંભુજી વગી પકડો.
ભલાજી, હાથ નેતો કરજો.
ને તો કરો.
તમે તો પકડો બાકી ભાઈ સરખા.
હા, બસ બસ, જા દો.
બલુબા, તમે તમે તો આ મનુબા બે જણા આવો પછી શું કીધું?
તમે તમે આઈએ
મન માર્યો, મન માર્યો,
સાચું લેજો ના મારે.
ભાઈ ભાઈ
મન
ભાઈ સી
છે ના મારે ભાઈ છે.
માર્યો મન.
હું શું ને કોઈ નહીં મારે ભાઈ.
આમ સીધા બેહો સીધા.
ચાલો
ઘેર જવા દે, જલ્દી જવા દે.
જોતી પકડજો. શું કીધું?
આપણે પકડો, તમે જવા દો, જલ્દી જવા દેજો, જલ્દી જવા દે.
રાગે રાગે જવા દેજો પાછા.
અરે યાર, ઘરના રહેતા નહીં, ઘેર પેલા કરી આવવાનું
એ આખડા રોકી પાડશો. લે
અલ્યા એ અલ્યા મેઘબા,
એ ઉતરજો ઉતરજો શંભુજી, ઉતરજો, ઉતરો શંભુજી, ઉતરો ઉતરો.
લે હા, કે આવો હું નાટક કરો છો તમે તો યાર.
લે યાર શું યાર, હું તો હગ્ગાત ને હગ્ગાત ગોડો મુએ થઈ ગયો.
આ ધોત્યું બોત્યું ગાડી નાખ્યું હોય તો.
અલ્યા માર ભાઈ આવું તો ના હોય, તું કેન્સલ શું કા લો યાર? શું ઓય મેઘુબા, મેઘુબા,
તમે ઉભું રાખ્યું.
કોને
લ્યા વળી શું કર્યું હોવાને?
કનુબા નહીં ઓળખતા? કનુબા ઓળખતા નહીં તમે? જોજો શંભુજી જોજો. અલ્યા તમે યાર, લે રવા દો કે વગાડશો એ.
પીપી પીપી.
શંભુજી હું તો તમે કોક કરો છો શંભુજી.
એ મેઘબા, અલ્યા મેઘબા, હેડો આપણે ઘેર નહીં જા, ઘેર તમારે ખાવાનું નહીં.
લે ભલુભા તમે યાર કોક કરો, કોક કરો. અલ્યા પકડો કે યાર.
લે આ ગાડી લે.
ઉભા રહો કી. હા, ઉભા રહો.
એ આ તો માણસ છે યાર.
એ બહુ હેરાન કરી.
હેરાન હેરાન કઈ ના યાર, તો મને વચમાં ચો લોચા ઘલાયા હોય કણી.
પેલા આવી કેટલા રહ્યા?
મારો મારો તને મારો, તને મારો, મારો.
ઘેર જઈને, ઘેર જઈને. હા, ઘેર જઈને, ઘેર જઈને, ઘેર જઈને, ઘેર જઈને. હવે ઘેર જઈને મારજો.
રસ્તામાં ના મારે કોક ને મારા, હવે રસ્તામાં કોક જોવા આપણો.
તાણી
ચલો
આટલો બધો શર્ટ લાયા છો તમે?
બારો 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 ભલા થઈ મોર મોર થઈ જાય, પકડું તઈ મોર તો મોર થઈ મોર.
લે હવે ગાંઠે કેવી રીતે લાવ.
લ્યા તો મને નીકળો પકડજો.
અલ્યા, હા, પકડે પકડે. અલે અલે, પાળી મને પકડો, લઈ લે. બહુ ગોડા કર્યું આમ લે. અલે પડતો કરી મને. ખાઈ ખાઈને વધે હે એક તો.
ચોર મન
હા, ઘેર જઈને, ઘેર જઈને, ઘેર જઈને.
કઈ થયું ચોર મન?
હા, કહી દેજો બસ, મને મારજો. હડો.
પડી હોય લઈને આયા લાગી છે. હવે અરે સીધા ઘેર જ આ જે હજુ તો વધારે આગા નહીં ગયા હોય જ છી.
એ જો આ પેલા ગોઠતાય નહીં, બે જણા છે તોય જોજે.
આ મેઘુબા જોજે કેટલો હેરાન કર્યા છે.
હેડો, શું થાય કનુભા તમને?
આ જોજે યુવાના વાદે વાદે છે કે જોતા ફરી ફરી માથે ધોતે કેટલું વળગ્યું છે.
એટલે આ પેલા તમે જોજો યાર.
આ જોજો ખરેખર આવા દાડા જોવા પછી. લે પકડો પકડો પકડો.
દોડો લે તમે આ મારા બેટા
એ કેટલો વજન યાર પગ ઉપર પડ્યા.
લે ઉભા થો.
ગમે તે તોય આપણા ભાઈ જ છે.
તને ભાજી નાખાય આમાં તો.
અરે બસ.
આયેલું છે.
રે પેલા જોય.